વાંસદા તાલુકા ટીચર્સ સોસાયટીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. વાંસદા તાલુકા ટીચર્સ સોસાયટીની વાર્ષિક સાધારણ સભા સોસાયટીના ચેરમેન દિનેશ પટેલના પ્રમુખપણા હેઠળ કુકણા સમાજ ભવન, ખાંભલા ઝાપા, વાંસદા ખાતે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સભાસદ ભાઈઓ, બહેનો તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકો માટે આર્થિક રીતે મહત્વની ગણાતી આ ટીચર્સ મંડળી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નિવૃત્ત શિક્ષકો તથા તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. સાથે જ એમને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી. સોસાયટીના હોદ્દેદારો અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે તેજસ્વી તારલાઓનું એમના વાલી સહિત સન્માન કરાતા વાલીઓમાં ગર્વ સાથે ખુશી જોવા મળી હતી. જ્યારે નિવૃત્ત શિક્ષકોનું શાલ ઓઢાડી સ્મૃતિ ભેટ સાથે સન્માન કરાતા પોતાના કાર્યકાળની કદર થયાના અહેસાસ સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વાંસદા તાલુકા ટીચર્સ સોસાયટીની આ પ્રણાલી પ્રશંસનીય રહી છે. ત્યારબાદ કાર્યસૂચિ મુજબ આગળની કાર્યવાહી કરી શિક્ષકોના હિતમાં યોગ્ય નિર્ણય લઈ વાર્ષિક સાધારણ સભા સંપન્ન થઈ હતી. પ્રાથમિક શિક્ષકોની આ વાર્ષિક સાધારણ સભામાં વાંસદા સ્ટેટ બેંકના મેનેજર શ્રી જીતેન્દ્ર કુંભાણી, બીટ નિરીક્ષકો, શિક્ષક સંઘ અને રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં શિક્ષક સભાસદ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર નટુભાઈ પટેલ, વાંસદા.